નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર સરકાર દ્વારા જે કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ભરતીની જાહેરાત કરેલી છે, ટેટ વન હોય કે ટેટ ટુ, બંને માટે ફોર્મ કેવી રીતે ભરવાનું એ આજના વિડીયોમાં અંદર જોવાના છીએ. બંને માટે પ્રોસિજર તો સેમ જ છે, એટલે તમે આ વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કચ્છ જિલ્લાની જે વિદ્યા સહાયક ભરતીની જાહેરાત થઈ છે એમાં ફોર્મ કેવી રીતે ભરવાનું છે. ઘણા ઉમેદવારોને ઓફિશિયલ પોર્ટલની લિંક નથી જડતી, ઘણા ઉમેદવારોને લિંક જડે છે તો પોર્ટલ ખુલતું નથી. મિત્રો, તમને આ જે વીડિયો બનાવી રહ્યા છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરશો એટલે સીધું જે ફોર્મ ભરવા માટેની સાઇટ છે એ ઓપન થઈ જશે. તો ખાસ ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. જેવું તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને જે સામે દેખાય છે એ પ્રકારના અલગ અલગ ચાર ઓપ્શન દેખાશે. એ ઓપ્શન હાલ જે વિદ્યા સહાયક ભરતી બોર્ડ દ્વારા અલગ અલગ ભરતી પ્રક્રિયાઓ ચાલુ છે એના છે. પ્રથમ ગુજરાતી માધ્યમ, બીજું દિવ્યાંગજનો માટે, ત્રીજું અન્ય માધ્યમની જે ગુજરાતી ભાષા સિવાયની જે છે માધ્યમ સિવાયની એ માટેની ભરતી. તો આપણે અત્યારે કચ્છ જિલ્લામાં જે વિદ્યા સહાયક ભરતીની જાહેરાત થઈ છે એમાં ફોર્મ ભરવાનું છે, તો એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક પેજ ઓપન થશે, જેમાં તમે અહીંયા એફએક્યુ જે કયા કયા આધારો જોડવાનો છે એ પણ જોઈ શકો છો. એકથી પાંચ, ધોરણ છથી આઠ, વય મર્યાદા જાણવી હોય તો એ ઓફિશિયલ સાઇટ ઉપર વિગતો મુકાઈ ગઈ છે અને વિષયવાર કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓની લિસ્ટ પણ ઓફિશિયલ સાઇટ ઉપર મુકાઈ ગઈ છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. હવે ઘણા ઉમેદવારોને પ્રશ્ન છે કે સાહેબ, અમારે અહીંયા રજિસ્ટર કરવાનું કે લોગિન કરવાનું? કારણ કે અગાઉ આપણે વિદ્યા સહાયક ભરતીમાં તમે લોકોએ ફોર્મ ભરેલા હશે, તો તમે એ ફોર્મ એ અન્ય જે નોર્મલ જે શાળાઓ છે ગુજરાતની અંદર આવેલી છે માધ્યમની, ગુજરાતી માધ્યમની, એના માટેના ફોર્મ ભરેલા હશે. તમે કચ્છ જિલ્લા માટે ફોર્મ ભરેલું નથી, એટલે તમામ લોકોએ અહીંયા સૌપ્રથમ રજિસ્ટર કરવાનું રહેશે. તમે જેવું રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે પરીક્ષાનો પ્રકાર, રાજ્ય, સ્કૂલના પ્રકાર એ બધી વિગતો ભરવાની રહેશે. અહીંયા વન બાય વન તમારે તમામ વિગતો ભરી નાખવાની છે. પરીક્ષાનો પ્રકાર જેવું તમે અહીંયા ટેટ વન હોય તો ટેટ વન અને ટેટ ટુ હોય તો ટેટ ટુ, વિષય તમારો જે વિષય છે એ સિલેક્ટ કરી લેવાનો છે. ટેટ પાસ કર્યાનું વર્ષ, મિત્રો અહીંયા ટેટ પાસ કર્યાના વર્ષમાં બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના, ચોવીસ સુધીના ઓપ્શન આપેલા છે. એનો સીધો અર્થ એવો થાય છે કે જૂની જે ટેટ પાસ ઉમેદવારો છે બે હજાર ત્રેવીસ પહેલાંના, એ લોકોને પણ અહીંયા માન્ય રાખેલા છે. તમારે જે ટેટ પાસ કર્યાનું વર્ષ છે એ સિલેક્ટ કરી લેવાનું છે. ટેટ નંબર, મિત્રો અહીંયા તમારે જે ટેટ નંબર છે એ તમામ લોકોને કહેવા માંગીશ, તમારે જે તમારી માર્કશીટની અંદર અલગ અલગ બે નંબર આપેલા હશે, માર્કશીટ નંબર અને ટેટ પરીક્ષાનો સીટ નંબર. તો અહીંયા તમારે સીટ નંબર નાખવાનો છે, સીટ નંબર નાખી દેવાનો રહેશે. એવી રીતે તમારે આગળ જન્મ તારીખ નાખી દેવાની રહેશે. ટેટ પરીક્ષાનું માધ્યમ કયું માધ્યમ હતું, ગુજરાત, તમામને ગુજરાતી માધ્યમ હશે. ઈમેલ આઈડી નાખી લેવાની રહેશે, મોબાઈલ નંબર, પાસવર્ડ. મિત્રો એક પાસવર્ડ સારો એવો સ્ટ્રોંગ પાસવર્ડ સિલેક્ટ કરો, ઉદાહરણ તરીકે એબીસી એટ the rate એક બે, ટૂંકમાં જે નંબર હોય એ રીતના સ્ટ્રોંગ પાસવર્ડ સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા પાસવર્ડમાં એ રીતનું નાખવાનું રહેશે અને કન્ફર્મ પાસવર્ડમાં ફરી વખત એનો એ જ પાસવર્ડ નાખવાનો રહેશે. અને કેપ્ચા, કેપ્ચામાં અહીંયા જે આપેલો એનો આઠ વત્તા અઠ્યોતેર, એ રીતે રજિસ્ટર ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે રજિસ્ટર આ બધી ઇન્ફોર્મેશન મિત્રો તમે ભર્યા બાદ રજિસ્ટર ઉપર ક્લિક કરવાની રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે.
જેવું તમે મિત્રો રજિસ્ટર ઉપર ક્લિક કરો છો એટલે આ રીતનું પેજ ઓપન થાય છે, જેમાં તમારા તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી નાખવાનો રહેશે. તો તમારા જે મોબાઈલ નંબર છે એની અંદર જે ઓટીપી આવે છે એ ઓટીપી દાખલ કરશો અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોન નંબરની સફળતાપૂર્વક ચકાસણી કરવામાં આવી છે એ ઓકે લખેલું આવી જશે. તમે ઓકે કરશો એટલે હવે તમારું રજિસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારે અહીંયા લોગિન કરવાનું રહેશે. લોગિનમાં તમારે ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલના પ્રકાર, મોબાઈલ નંબર અને અત્યારે તમે જે પાસવર્ડ સેટ કર્યો છે એ તમામ ઇન્ફોર્મેશન ભરીને લોગિન કરવાનું રહેશે. તમે જેવું લોગિન ઉપર ક્લિક કરશો તમે જેવું લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ચાર ઓપ્શન સિલેક્ટ થતું આવી રીતનું પેજ તમારી સામે આવી જશે, જેમાં application form, candidate upload document form, candidate application print અને પ્રિન્ટ ચેકલિસ્ટ. સૌપ્રથમ તમારે એપ્લિકેશન ફોર્મમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ એ ફોર્મ ભરાઈ જાય પછી તમારે તમારા જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. અપલોડ થઈ જાય પછી એને પ્રિન્ટ કાઢવા માટે કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ ને એ પછી પ્રિન્ટ ચેકલિસ્ટ ને એ તમે ફોર્મ ભરાઈ જાય પછી એ બંને વસ્તુ પ્રિન્ટ કરી શકશો. તો સૌપ્રથમ તમારે એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ખાસ એક ઇન્ફોર્મેશન આપી છે કે ફોર્મ ભરતા પહેલાં આપની બધી લાયકાતના કુલ ગુણ અને મેળવેલ ગુણની ખાતરી કરી લો. જો આપને ના ખબર હોય તો આપની કોલેજ અથવા યુનિવર્સિટીનો સંપર્ક કરો. ટૂંકમાં જે ઉમેદવારોને માર્કશીટની અંદર કુલ ગુણ આપેલા છે તો એમને કંઈ કરવાની જરૂર રહેતી નથી. જે ઉમેદવારોને નથી આપ્યા તો એમને ગુણ અંગેનું પ્રમાણપત્ર જે તે યુનિવર્સિટીમાંથી તમારી લેવાનું રહેશે. તમે અગાઉ વિદ્યાસહાયકમાં ફોર્મ ભરેલું છે તો તમને આ બાબતે ખ્યાલ જ હશે. તો મિત્રો, આવી રીતે અહીંયા જે વિગત છે, સ્પેશિયલ ભરતી જે ફોર્મ ભરેલી વિગત તમારી તમારી જે તમે સીટ નંબર નાખેલો છે એના એના આધારે ઓટોમેટિક તમારી વિગત ભરાઈને આવી જશે. હવે તમારે તમારા સીટ નંબરના આધારે જ તમારી ભરતીનો પ્રકાર, વિષય, અરજી કયા માધ્યમમાં કરવા માગો છો તો એ બધું તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. મૂળભૂત વિગતો, બેઝિક ડિટેલ તમારે અમુક વસ્તુ ભરાઈને આવશે અને અમુક વસ્તુ તમારે ભરવાની રહેશે. આખું નામ ઓટોમેટિક લખાઈને આવી જશે. તમારી જે જાતિ છે એ તમારે સિલેક્ટ કરી લેવાની છે, મીન્સ કે મેલ છો કે ફિમેલ છો. અરજદારની કેટેગરી કઈ છે, તમારે જનરલ હોય તો જનરલ, ઈડબ્લ્યુએસ હોય તો ઈડબ્લ્યુએસ, એસસી હોય તો એસસી, જે હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. તમે જે ડોક્યુમેન્ટ ઈડબ્લ્યુએસ હોય તો એનું પ્રમાણપત્રની તારીખ અને કઈ તારીખે કઢાવ્યું છે એ વિગતો એડ કરવાની રહેશે. તમે પરિણીત છો કે નથી પરિણીત એ વિગતો, શારીરિક ખોડખાપણ છે કે નહીં, તમારી પત્ર વ્યવહારનું સરનામું, આ વસ્તુ વિગતો તમે ભરો છો તો ખાસ ધ્યાન રાખજો કોઈ પણ પ્રકારની ભૂલ ના હોય. Mobile number, email I D basic છે એટલે તમારે જે વિગતો છે એ સરનામું છે બેઝિક છે એ હું ફટાફટ કરશું એટલે વિડીયો લાંબો ન થાય. રાજ્ય, જિલ્લો, તાલુકો, પિનકોડ નંબર, અન્ય વિગતો છે. ઉમેદવાર જાતે માજી સૈનિક છે, તમે એક્સ આર્મી હોય તો એમને આ વિગત ભરવાની થશે, યસ અથવા નો. સરકારી શાળા ધોરણ છ થી આઠ વિદ્યા સહાયકમાં ફરજ બજાવો છો, હાલ તમે છ થી આઠમાં ફરજ બજાવતા હોય તો યસ, નહીતર નો. હવે અહીંયા એચ એસસીની લાયકાત એટલે કે ધોરણ જે બારની વિગતો તમારે અહીંયા આપવાની છે, ધોરણ બોર્ડનું નામ, પાસ થયાનું વર્ષ, પ્રવાહ, બેઠક નંબર અને ટ્રાયલ, તમે કેટલા ટ્રાયલમાં કમ્પ્લીટ કરેલું છે એ. અહીંયા ખાસ મિત્રો મેળવેલ ગુણ અને કુલ ગુણ તમામે તમામ ટોટલ માર્કશીટની અંદર જે આપેલો છે છેલ્લે કુલ ગુણ મેળવેલ ગુણ એ જ તમારે નાખવાનો રહેશે. શૈક્ષણિક સ્નાતક તમે જેમાં કોલેજ કરેલ છે જે જે વિષયની અંદર એ વિષયની લાયકાત, વિષય, રાજ્ય, યુનિવર્સિટીનું નામ, અભ્યાસનો પ્રકાર, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર અને ટ્રાયલ, અને એવી રીતે એવી જ રીતે તમારી જે કોલેજના કુલ ગુણ અને મેળવેલ ગુણ છે એ રીતે નાખવાના રહેશે. એવી જ રીતે માસ્ટર ડિગ્રી તમે જો કરેલી હોય તો એડ કરવાની, ન કરેલી હોય તો ચાલશે. કેમ કે મિત્રો અહીંયા માસ્ટર ડિગ્રીની ટકાવારી ગણાતી હોય છે, તો ખાસ માસ્ટર ડિગ્રી જે લોકોએ કરેલી હશે એ લોકોને અહીંયા ફાયદો રહેશે. તો ખાસ શૈક્ષણિક અનુસ્નાતકની લાયકાત, અનુસ્નાતક એટલે તમારી જે માસ્ટર ડિગ્રી છે એ લાયકાત, વિષય, રાજ્ય, યુનિવર્સિટીનું નામ, અભ્યાસનો પ્રકાર, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, ટ્રાયલ ને એવી રીતે અહીંયા તમારે મેળવેલ ગુણ અને કુલ ગુણ. મિત્રો ફટાફટ એટલા માટે કહું છું કે તમારો વિડીયો લાંબો પણ ન થાય અને તમારો સમય બરબાદ ન થાય. તાલીમી લાયકાત, તાલીમી લાયકાત એટલે કે તમે બીએડ કરેલું છે, જો ટેટ વન માટે હશે તો પીટીસી અથવા ડીએલએડ કરેલું હોવું જોઈએ, તો એ એ વિગત એડ કરવાની છે. રાજ્ય, કઈ યુનિવર્સિટીમાં કરે છે, યુનિવર્સિટીનું નામ, કોલેજનું નામ, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, ટ્રાયલ, અભ્યાસનો પ્રકાર. ખાસ તમારી જે તમે જે જે કોલેજમાં બીએડ કે પીટીસી કરેલું છે એ એનસીટીઈ આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર ધરાવે છે કે કેમ, એ ખાસ તમારી પાસે પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તો આટલી તમામ વિગતો તમારે ભર્યા પછી સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો તમારે ફોર્મમાં જે એપ્લિકેશન ફોર્મ હતું એ વિગતો ભરાઈ જાય છે, પછી સેવ આપો છો એટલે સીધું આ બહારનું પેજ પાછું ખુલી જાય છે. હવે તમારે બીજા નંબરનું કાર્ય કરવાનું છે, તમારા જે ડોક્યુમેન્ટ છે એ તમારે અપલોડ કરવાના રહેશે. કેન્ડિડેટ અપલોડ ડોક્યુમેન્ટ, તો એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરો છો અહીંયા તો આ રીતનું તમારી સામે પેજ ઓપન થશે. અહીંયા લખેલું છે કે જે જગ્યાએ લાગુ પડે છે વિકલ્પ નથી ત્યાં બધા દસ્તાવેજો ફરજિયાત છે. ટૂંકમાં અમુક ડોક્યુમેન્ટ તમને લાગુ પડતા હશે અને અમુક ડોક્યુમેન્ટ તમને લાગુ નહીં પડતા હોય. તો અહીંયા ખાસ અહીંયા લાગુ પડે છે, લાગુ નથી પડતા, તો એ રીતે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પેલું છે ઉમેદવારનો ફોટો. ખાસ અહીંયા સાઇઝ કીધેલી છે મિત્રો કે એક એમબી કરતાં ઓછી સાઇઝ હોવી જોઈએ. તમે પીડીએફ અપલોડ કરો છો અથવા જેપીજી ફોર્મેટમાં અપલોડ કરો છો એનો વાંધો નહીં આવે, પણ સાઇઝ છે એ એક એમબી કરતાં ઓછી હોવી જોઈએ. શું શું અપલોડ કરવાનું રહેશે? ઉમેદવારનો ફોટો, ઉમેદવારની સહી, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એચએસસીની માર્કશીટ, એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ એટલે કે બારમા ધોરણની માર્કશીટ, બારમા ધોરણનું ટ્રાયલ સર્ટિફિકેટ, ટેટ ટુની માર્કશીટ, સ્નાતકની માર્કશીટ, સ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ, સ્નાતકનું trial certificate, B Ed, P T C, ડીએલએડની marksheet તમે જે કર્યું હોય અને એનું ટ્રાયલ સર્ટિફિકેટ. આ ઉપરાંત તમે જે બી જે કોલેજની અંદર જે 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 તે યુનિવર્સિટીમાં કે કરેલું છે, કોલેજ છે એ એનસીટીઈ આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર ધરાવે છે કે કેમ, તો એનું પ્રમાણપત્ર, જાતિ અંગેનું પ્રમાણપત્ર તમને જો લાગુ પડતું હોય તો એસસી, એસટી, એસઈબીસી, જો અહીંયા ખાસ તમારે ટીક કરવાનું છે, લાગુ પડતું હોય તો આ રીતે ટીક કરવાનું, ન લાગુ પડતું તો નથી ટીક કરવાનું. ઉન્નત વર્ગમાં સમાવેશ થતો હોય તે અંગેનું પ્રમાણપત્ર, એસઈબીસી, પાત્રતા પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસવાળાએ આ ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરવાનું રહેશે. પીએચ કેટેગરીવાળાએ પીએચનું પ્રમાણપત્ર, માજી સૈનિકવાળા એમનું એક્સ આર્મીનું જે પ્રમાણપત્ર આવે છે એ રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત અનુસ્નાતકની માર્કશીટ જો તમે કરેલું હોય તો એડ કરવાની, નકર નહીં એડ કરવાની. અનુસ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ, અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ. આ આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તો એમનો હાલ નિમણૂક હુકુમ, એમને એનઓસી લીધેલી હોવી જોઈએ તો એનઓસીની નકલ ચાલુ નોકરીવાળા માટે છે. તમામ લોકોએ આ સિલેક્ટ કરવાનું રહેતું નથી. તમારે જે જે લોકો છે એમને આ આ રીતે બોક્સ ઉપર ક્લિક કરવાની નથી. તમારે જે લાગુ પડતું હોય એ જ, ને અગાઉ અગાઉના જે ડોક્યુમેન્ટ છે એમાં બોક્સ નથી આપેલા, એનો મતલબ તમારે ફરજિયાત એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ત્રેવીસમું છે, એસએનડીટી યુનિવર્સિટીમાંથી ડિગ્રી મેળવેલ ઉમેદવારે ગુજરાત સરકારની યુનિવર્સિટી સાથે સંબંધિત કોલેજે જોડાણ મેળવવાની જોડાણ મેળવી એની નકલ રજૂ કરવાની રહેશે. ચોવીસમું છે, વિધવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર, જે વિધવા મહિલા ઉમેદવારો છે એમને આ રજૂ કરવાનું રહેશે. પચીસમું છે, વિધવા મહિલા ઉમેદવારોએ પુનર્લગ્ન નથી કર્યા એનું પ્રમાણપત્ર. અને છવ્વીસમું છે અન્ય અન્ય તમે જે કંઈ પુરાવા રજૂ કરવા માગતા હોય એ અહીંયા છેલ્લા ઓપ્શનની અંદર રજૂ કરી શકો છો. ખાસ કહી દઉં છું મિત્રો, તમામે તમામ પુરાવા એક એમબી કરતાં ઓછા હોવા જોઈએ. આ રીતે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંયા અપલોડ એક્શન છે, ત્રીજી કોલમ અપલોડ, એના ઉપર ક્લિક કરવાનું રહેશે અને સિલેક્ટ કરીને સીધું તમામે તમામ જે ડોક્યુમેન્ટ છે એ તમારે જે લાગુ પડતા એ સેવ કરીને સબમિટ આપવાના રહેશે. આવી રીતે તમારું જે ફોર્મ પણ ભરાઈ જશે અને તમારા જે ડોક્યુમેન્ટ છે એ પણ અપલોડ થઈ જશે. હવે મિત્રો, તમારા ડોક્યુમેન્ટ તમે જે છે એ અપલોડ કરી નાખો છો, પછી તમારે ફરી વખત આ પેજ ઓપન થઈ જશે. તમે સેવ આપશો એટલે અહીંયા હવે તમે જે ફોર્મ ભર્યું છે એની કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ, તમારી આખી જે ફોર્મ ભર્યું એની વિગત એપ્લિકેશન પ્રિન્ટ ડાઉનલોડ કરી શકો છો અને સાથે સાથે ચેકલિસ્ટ પણ એ તમારે લઈને તમારા જે તે જિલ્લા, તમારે જ્યાં નજીકમાં જિલ્લો પડતો હોય, તમે જે રીતે અગાઉ વિદ્યા સહાયક ભરતીમાં કર્યું હતું એ રિસીવ સેન્ટર જે છે ત્યાં જમા કરાવવાનું રહેશે. એ મુજબ તમામ સેટ ડોક્યુમેન્ટ હાર્ડ કોપીમાં એટલે કે ઝેરોક્ષ કરીને નીચે પોતાની સાઇન કરીને રજૂ કરવાના રહેશે અને ત્યાંથી ફી ભર્યાની તમને પહોંચ આપતા હોય છે. મિત્રો, તમારે કોઈ ભૂલ છે તો તમે એપ્લિકેશન ફોર્મમાં જઈને ફરી વખત જે છે એ વિગતોમાં સુધારો કરી શકો છો, જ્યાં સુધી ફોર્મ ભરાવાની તારીખ પૂરી થતી નથી ત્યાં સુધી. આ જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો શેર કરજો, જેથી તમામ લોકો આ વિડીયોનો લાભ લઈ શકે. ધન્યવાદ.